શક્તિ એક છું, મારા રૂપ અનેક, મારા નોમ અનેક. જેવા જેવા પરચા આલ્યા, જેવા જેવા રાક્ષસો હણ્યા, જેવા જેવા કોમ કર્યા, એ પ્રમાણ મારું જગતમાં મારા ભક્તોએ નોમ આલ્યું. જેમ ચંડમુંડ માર્યો તો ચામુંડા આલ્યું. એ રીતે અલગ અલગ દેવી શક્તિએ ધરતી પર ભક્તોને એક તારવા માટે રાક્ષસોને હણ્યા, રાક્ષસોનો નાશ કર્યો, તમારા દુઃખ દર્દ દૂર કર્યા. પણ જેણે જેવી માતા એક પરચા આલ્યા હશે ને એ પ્રમાણે એના નોમ પડ્યા હશે. પણ શક્તિ જગતમાં એક જ છે, એટલું મગજમાં ફીટ કરી લેજો કે માં તું બહુચર અને અમારી ચામુંડ માતા એક જ છે, કોઈ વાત જુદી બનતી નહીં. ખાલી ભેદ એટલો જ છે કે તમારા ઘેર અલગ દીવો થાય છે અને મારી વસ્તીના ઘેર એક અલગ દીવો થાય છે. તમારા ઘેર ચામુંડા તરીકે પૂજવું છું, મારી વસ્તીના ઘેર બહુચર તરીકે પૂજવું છું. પણ હું દુર્ગા તો એક જ ને, હું શક્તિ મહાશક્તિ તો એક જ ને. કણે કણમાં મારો વાસ છે, કોઈ જગ્યા એવું કોઈ સ્થાન નહીં, બ્રહ્માંડ અખિલ બ્રહ્માંડમાં મારો વાસ છે. જો પોકારો ને તો આદ્ય શક્તિ હું સ્વરૂપ હું બહુચરા હાજર થઉં. એટલે કોક ચડાવે તોય નહીં કહેવાનું ભાઈ કેટલા ટાઈમથી જાસ, ભાઈ 2 વર્ષ સારું નહીં થયું, એવું હોતું હોય. હું તો ફલાણી જગ્યાએ 3 મહિનામાં તો મને ગાડી આવી જઈ, એટલે પાછું એ મોહી જાય, સારું વાત સાચી હશે. અલ્યા પણ 3 મહિનામાં ગાડી આવી જઈ તો હમણાં મેં પેલી છોકરા રડવા વાળી વાત કરી, ઘૂઘરો આલ્યો, એવી રીત ગાડી આલી ઘૂઘરો આલીને માતાએ સમજાવી દીધો, ગોડા ડફોર બનાવ્યો મેલડી, હું આવું કઉ છું. <laughs> પણ જે સાચો ભક્ત હશે, જેના મારા શબ્દો આમ હૈયે વાગતા હશે ને, એને એવું કઉ છું, એકદમ ગાડી નહીં આવે, એકદમ લાડી નહીં આવે, એકદમ પૈસા નહીં આવે, એકદમ સારો મોબાઈલ નહીં આવે. સમય એવો નબળો આવી જશે ને કે કદાચ ચપ્પલ પહેરવાય નહીં રે. છતાંય વિશ્વાસ રાખ્યો કે માં અમે ઓબો ગોટલી રોપી છે, માં અમને ઓબો થશે અને કેરી જ ખાવા મળશે, એના જગતમાં એવી કેરીઓ ખવડાવું ગોડા હું મેલડી. એટલે આવા બહુ હોય છે. એટલે આ તમને એક મારા પરથી વિશ્વાસ ના તૂટે ને એના માટે આ પ્રવચન કરું છું કે વિશ્વાસ એક જ વખત થાય, એક જ વખત થાય ને? એક વખત તમારો વિશ્વાસ તૂટી જાય પછી ક્યારેય નહીં બંધાય, લખી રાખજો. એક માળા છે મણકાની, એક વખત તૂટી જાય ને વિખરાઈ જાય ને પછી એ માળા ચારે જોઈન્ટ થાય, જોડાય. તો આ વિશ્વાસ વસ્તુ એવી છે. એક વખત બંધાયો છે ને આચો વિશ્વાસ કે Khunkhaar Meldi બેઠી છે, રામવારી મેલડી બેઠી છે, તો આ વિશ્વાસ એક જ વખત કોઈ નોની વાતે તમારું કોમ નહીં થવાથી મારા પ્રત્યે વિશ્વાસ તૂટી ગયો, કોઈના કહેવાથી, કોઈના કાન ભંભુરા કરવાથી જો એક વખત વિશ્વાસ તૂટી ગયો તો ફરી ચારેય નહીં બંધાય, ફરી ચારેય મારી કૃપા નહીં મળે, નહીં મળે, નહીં મળે, લખજો. એટલે પ્રાર્થના કરો તો એવી કરજો કે માં તારા પ્રત્યે વિશ્વાસ ના તૂટે. એટલે હું તમારો વિશ્વાસ હાલક ડોલક હાલક ડોલક હાલક ડોલક થવા આવતો હોય અને એવા જ સમયગાળે એવો કંઈક પરચો આપી દો, એવી રાતે આવીને સપને આશીર્વાદ આલ દો, દીકરા ચિંતા ના કર, હું Khunkhaar Meldi બેઠી છું. એટલે 2 વર્ષનું ચાર્જિંગ કમ્પ્લેટ સપનું આવ્યું કે. એટલે સપને આવું છું કહું છું એનું કારણ શું છે? તમારો વિશ્વાસ નહીં તૂટવા દેતી. ચમ વિશ્વાસ તૂટ્યા પછી નહીં થાય કોમ. રવિવાર ભરવાથી નહીં થતો, તમારા વિશ્વાસથી થાય છે, થાય છે ને? એટલે તમારા વિશ્વાસનું ધ્યાન રાખવું. એટલે કોકની વાતોમાં ના આવતા. હું રોજ કહું છું, મેં તો આટલા રવિવાર ભર્યા, મારું સારું ના થયું. એટલે નવા માણસને એવું વિચાર, હારા આણે 100 રવિવાર ભર્યા તોય આનું સારું નહીં થયું, તો આપણું થશે નહીં થાય. તો પેલો પાછો કે હેડો આપણે બીજે, પાછા ડાયરેક્ટ અહીંથી બારોબાર બે કોન્ટેક્ટ કરીને બીજે જાય. અરે જાઓ ને, મને શું વાંધો છે? મને કઈ ફરક પડશે? મને નહીં પડવાનો. પણ તમે આટલું બધું પરિશ્રમ કર્યું હોય, વેઠ્યું હોય, રવિવાર રવિવાર આયા હોય, આવો જો ખરો તાપ વેઠ્યો હોય, અને પછી છતાંય તે છેલ્લે છેલ્લે નિરાશ થઈ કોકના કહેવા પર વિશ્વાસ તોડી અને જેમ તેમ કહીને જતા રહો, તો તમને દુઃખ નહીં લાગે ને એનાથી 1000 ગણું મને મેલડીને દુઃખ લાગશે કે દીકરાને ધીરજ ના રહી, દીકરો હિંમત હારી ગયો, ધીરજ ના રહી. પણ જેની ધીરજ સાચી હશે અને જેણે ધીરજ જાળવી રાખી હશે ને, એને એવું કહું છું, જગતમાં હજુ કહું છું, એક વિશ્વાસ રાખજો. જગતમાં હું Khunkhaar Meldi જેવું દેવ જગતમાં વિશ્વાસનો દગો નહીં કરું, આવું માતા બોલું છું.
એટલે આવા કર્મો કરી અને રહેજો. તમે આ જે તે જીવ છે ને, અબોલા જીવ, તો કે મનુષ્ય બોલતા જીવ, એની કરવી, એની પર દયા ભાવના રાખવી. કોઈ ગરીબ છે, કોઈ દુખિયારો છે, કોઈ નોંધારો છે, કોઈ તમારા ફરિયા સોસાયટીમાં કોઈ રહેતું હોય, કોઈ ડોશી એકલી રહેતી હોય, કોઈ દાદા એકલા રહેતા હોય, એમનો કોઈ ખવડાવવા વાળું ના હોય, એમનું કોઈ પૂછવા વાળું ના હોય, તો તમે કદાચ ભગવાનના છે એક અંશ, એની કુળદેવીના કદાચ એ દીકરા છે, એમ કરી ભગવાને તમને એક અવસર આલ્યો, સેવા કરવાનો એક મોકો આપ્યો, તમારા ઘેર સારું 12 મહિને અનાજનો ભંડાર ભરી આલ્યો, તો થોડું એને ખવડાવવાથી તમારું ઓછું નહીં થાય, ઉપરથી ખવડાવવાથી હંમેશા વધશે, વેચવાથી વધા સિદ્ધાંત છે ધર્મનો. એટલે તમારા ફરિયા સોસાયટીમાં આજુબાજુ તમારા કોઈ ગામમાં તમારી નજરમાં આવે કે આ દાદા એકલા રહ્યા છે, આની આગળ પાછળ કોઈ રહ્યું નહીં, કાકા કુટુંબ કોઈ ધોન નહીં હાલતું, કોઈ ખવડાવવા વાળું નહીં, કોઈ ભાવ પૂછવા વાળું નહીં, કપડાં એકના એક પહેરી રાખ્યા, તો કઈ નહીં, પણ આવી દ્રષ્ટિ પડે ને ક્યારે આની મદદ કરવા જેવી છે, તો તરત પોતાની જાતને ભાગ્યશાળી માનવું કે ભગવાન, હે નાથ, તમે મન કોઈ દુખિયારાનું, કોઈ નોંધારાનો સેવા કરવાનો ભગવાન માતાજી મને અવસર મળ્યો, તારો આભાર, એમ કરી અને કદાચ એની મદદ કરી જોજો. કદાચ જે નોંધારાનો આધાર કહે છે જગતમાં હું મેલડી બનું અને એ નોંધારાનો આધાર તમે બની જાઓ, તમે મારા પ્રિય થઈ જાઓ. કહેવાય છે કે નોંધારાનો આધાર મેલડી, વાપર્યું છે ને? પણ જે વ્યક્તિ નોંધારા હોય એનો આધારમાં કદાચ થોડો સહયોગ તમે આલો અને થોડી તમે મદદ કરો, તરત દ્રષ્ટિ મારી આખી દુનિયા પર નહીં, જે નોંધારાનો આધાર બનવામાં કદાચ થોડી ઘણી એની મદદ કરી હશે ને, એના પેલા બાથમાં ઘાલી લઉં હું એ મેલડી માતા, કે દીકરા આધાર નોંધારાનો આધાર બનવા વાળી હું મેલડી, અને મારા ઉદ્દેશ ઉપર, એ મારા માર્ગ ઉપર કોઈ મારા ભક્તે કોઈ નોંધારાનો આધાર બની અને કોઈની મદદ કરી, કોઈને ખવડાવ્યું, કોઈને કપડાં લઈ આલ્યા, કોઈને હારી કપડાં ના હોય, પૈસા ના હોય તો કઈ નહીં, એને ખાલી આશ્વાસન આલો, કોઈ ફ્રૂટ આલો, કોઈ જ્યુસ આલો, ગમે તે એને તકલીફ હોય, કોઈ બીમાર હોય તેને દવાખાને લઈ જાઓ. એ છે ને એક ખાલી આશીર્વાદ કોઈ એવા વડીલના, કોઈ એવા નોંધારા પરિવારના ખાલી ખવડાવી જોજો, એના એક આશીર્વાદ મળશે, મારા 1000 આશીર્વાદ બરાબર રહેશે. આવું કહું છું, મારા કરતા વધારે પડશે. ચમ ભગવાનના એક સત્કાર્યમાં તમે સહયોગ કર્યો. તમારા ઘેર પૈસા આવતા હોય, ભગવાન માતાજીની કૃપાથી દયાથી 50,000 પગાર પાડતા હોય, થોડું ઘણું ધન બચતું હોય ને, તો વધારે નહીં, એમાંથી 1000 રૂપિયાનું તે કદાચ સેવા પુણ્યદાનમાં વાપરો ને તો ભગવાન રાજી રહે. પણ આજનો મનુષ્ય શું કરે? એમના કર્મો એવા દુખી છે કે અને એના જે કર્મ હોય એને એ કર્મનો પસ્તાવો થતો જ હશે અને થયો જ હશે, પણ છતાં એ ભગવાનને કગરતો છે કે ભગવાન મારી આ ચેવી દશા, આજ એક ટાઈમનો ખાવાનો રોટલો નહીં મળતો, ભગવાન માફ કરો, જે તે ભૂલ થઈ હોય, જે તે ભૂતકાળમાં ખોટા કર્મો થયા હોય, એવો પાપ પોકાર ને તારે ભગવાન કે માતાજી તમારા જેવા સજ્જન માણસ હોય ને એમના મગજમાં પ્રેરણા કરે કે દીકરા ઓની મદદ કરજે જા. અને તમે એમ સ્વાર્થ રાખો કે આને શું લેવા આલું, હું મારી મહેનતનું કમાવું છું, એ દાડ લક્ષ્મી માતા તમારથી યાત્રા થઈ જશે ને કે તમારા ભીખ માગવાના દાડા ભવિષ્યમાં આવશે. લખજો, જો આ રૂપિયા વાળા કરોડપતિ જે દાન નહીં કરતું હોય ને, ધર્મની પાછળ પાંચ પચી વાપરતું નહીં હોય, એના ઘેર કાગડા એક અનાજ ના ખાય. આવું વાપર્યું છે ને? જે ધર્મના પાછળ પૈસા ના વાપરે, જે સેવામાં પુણ્યદાનમાં કદાચ થોડું ઘણું ના વાપરે, એના ઘરનું કોઈ માણસો ના ખાય, કોઈ જાનવરો ના ખાય, એના ઘેર કાગડાય ના આવે. અને ભગવાન માતાજી તો દૂરની વાત રહી. આવે તો જેના ઘરમાં આવું સેવા પુણ્યદાન થતું હોય, ધર્મની પાછળ કોઈ વપરાશ થતો હોય, એને ભગવાન માતાજી પ્રસન્ન રહે. પણ આજ તો પોતપોતાનું બધાન કરવું છે, મારું એકલાનું જ ઘર થઈ જાય, બાજુવાળાને ભલે ઝૂંપડું રહ્યું. અલ્યા પણ તું બીજાની ભાવના રાખ કે માં ભલે મારું નાનું ઝૂંપડું રહ્યું, પણ માં આનું થોડું હરખું વ્યવસ્થિત ઘર કરી આલા થારું નહીં તો તમારી માં તમારો મોટો બંગલો બાંધી આલે કે દીકરા કોકના પ્રત્યે ભાવ રાખે. આ તો એક દિવાલ હાતર બાજા હાથના જો બાજુ વાળાએ શેજ ભૂલથી કદાચ આટલું દબાઈ લીધું હોય ને, આટલું હો આટલું, જેનો એનો પગાઈ ના આવી રહેતો હોય, આટલી જગ્યા ભૂલથી બાજુ વાળાએ કદાચ અજાણતામાં ઉતાવળમાં હરખમાં બાજુ વાળાએ ભૂલથી આટલી જગ્યા દબાઈ લીધી, એમાં તો તરત જ કકરાટ ચાલુ કે ભાઈ મારામાં આવશ. પેલો કહે છે કે હાર ભાઈ આટલામાં શું જવાનું છે તમારું? ના ના બનાવેલું તોડ નાખ, મારામાં આવશ. ગમે તેવો સંબંધ હોય, હગો ભાઈ હોય તોય તોડી નાખે સંબંધ, આ મારું છે દેડ. તો પેલો કહે છે કે ભાઈ આટલી જગ્યા છે તો રવા દે ને, તને શું વાંધો છે, બનાવી દીધું. તો કે ના તોડી નાખો. એમ કરીને એની જોડે હટ કરી, બાજી લડી અને એટલી જગ્યા અત્યારે એવા બાજે એવા લડે ને પોલીસ કેસ થઈ જાય, કોર્ટ કચેરી કરી નાખે. એક આટલી જગ્યા હતા, એક આટલી જગ્યાની એની કોઈ કિંમત નહીં, પણ એ વટ બતાવવા, એ જગ્યા લેવા હાતર કોર્ટ કચેરીમાં લાખો રૂપિયા બગાડી નાખા આજનો માણસ. પણ એ ચોય ચયા દિશામાં જાય, ચયા માર્ગમાં જાય, પોતાને ખબર નહીં હોતી. કોઈ બાજુવાળો કદાચ ભૂલથી આટલી જગ્યા દબાઈ જાય તો હાર ભાઈ લે મોજ કર જા, નહીં તમારા બાપનું નહીં એના બાપનું, આ તો ભગવાનનું છે, ધરતીના ધણીનું છે. ચો ઉપર ઉખાડીને જવાના છો તો લડો છો આટલી જગ્યા. આ લડે કોણ? જાનવર, કૂતરા. એક કૂતરો હોય આ એરિયાના, બીજો કૂતરો આ એરિયામાં આવી જાય ને તો ભસા ભસ ચાલુ. <laughs> આ શું ખોટું? તો તમે આવું જાનવરો જેવું કરો તો તમારામાં એના ફરક ખરો? હું તમને એવું સંબોધિત નહીં કરતી કે તમે જાનવર જેવા છો.